પહેલો પ્રશ્ન, રામાયણના લેખક કોણ છે? A Vedvyas, B Tulsidas, C Valmiki, D Kalidas. સાચો જવાબ છે ઓપ્શન સી વાલ્મીકી. બીજો પ્રશ્ન, પૃથ્વી પર સૌથી વધુ કઈ વાયુ જોવા મળે છે? A oxygen, B nitrogen, C helium, D carbon dioxide. સાચો જવાબ છે ઓપ્શન ડી કાર્બન ડાયોક્સાઇડ. ત્રીજો પ્રશ્ન, વિશ્વનો પહેલો માણસ કયા દેશમાં જન્મ્યો હતો? એ ભારત, બી ચીન, સી આફ્રિકા, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે ઓપ્શન સી આફ્રિકા. ચોથો પ્રશ્ન, કાન કાપવો કહેવતનો અર્થ શું છે? એ મૂર્ખ હોવું, બી ચાલાક હોવું, સી વિજેતા થવું, ડી કાન કટાવવું. સાચો જવાબ છે ઓપ્શન બી ચાલાક હોવું. પાંચમો પ્રશ્ન, મહારાણા પ્રતાપના ઘોડાનું નામ શું હતું? એ ચેતક, બી બુલબુલ, સી બાદલ, ડી હયાગ્રીવ. સાચો જવાબ છે ઓપ્શન એ ચેતક. છઠ્ઠો પ્રશ્ન, કયા દેશે સૌપ્રથમ ચલણી નોટ છાપી હતી? એ ભારત, બી ચીન, સી રશિયા, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. સાતમો પ્રશ્ન, કયા દેશમાં રાષ્ટ્રીય ગીત સૌથી લાંબુ છે? A Bharat, B Greece, C Sri Lanka, D Pakistan. સાચો જવાબ છે ઓપ્શન બી ગ્રીસ. આઠમો પ્રશ્ન, એવી કઈ શાકભાજી છે જેનું નામ તાળાછા પરથી પડ્યું છે? એ મટર, બી દૂધી, સી કોબી, ડી બેંગન.
સાચો જવાબ છે ઓપ્શન બી દૂધી. નવમો પ્રશ્ન, ચાચાજી તરીકે કોણ ઓળખાય છે? A Jawaharlal Nehru, B Bhagat Singh, C Mahatma Gandhi, D Subhash Chandra Bose. સાચો જવાબ છે ઓપ્શન એ જવાહરલાલ નહેરુ. દસમો પ્રશ્ન, કયો જીવ જન્મથી મૃત્યુ સુધી ઊંઘતો નથી? એ નેવલા, બી સાપ, સી સીટી, ડી કાંગારૂ. સાચો જવાબ છે ઓપ્શન સી ચીટી. અગિયારમો પ્રશ્ન, કયા વૃક્ષમાં ભૂત રહે છે એવી માન્યતા છે? એ પીપળ, બી કેળું, સી ઈમલી, ડી વટવૃક્ષ. સાચો જવાબ છે ઓપ્શન એ પીપળ. બારમો પ્રશ્ન, ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? એ હંસ, બી મોર, સી બગલો, ડી કાગડો. સાચો જવાબ છે ઓપ્શન બી મોર. તેરમો પ્રશ્ન, ભગવાન બુદ્ધે કયા વૃક્ષ નીચે જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું? એ લીમડો, બી વટવૃક્ષ, સી પીપળ, ડી કેરી. સાચો જવાબ છે ઓપ્શન સી પીપળ. ચૌદમો પ્રશ્ન, સૌપ્રથમ ભારતીય મહિલા વડાપ્રધાન કોણ હતા? A Indira Gandhi, B Pratibha Patil, C Sonia Gandhi, D Sushma Swaraj. સાચો જવાબ છે ઓપ્શન એ ઇન્દિરા ગાંધી. પંદરમો પ્રશ્ન, પાર્લેજી બિસ્કિટમાં શું હોય છે? એ આંબલી, બી પોટી, સી દૂધ, ડી ઘઉં. સાચો જવાબ છે ઓપ્શન ડી ઘઉં.